પોરબંદરમાં અનેક બગીચાઓના નવનિર્માણ બાદ તેની જાળવણી કરવામાં આવતી નથી. ખાસ કરીને ચોપાટીએ આવેલા શિવાજી પાર્કની જર્જરિત હાલત બની છે, ત્યારે આ બગીચાના નવનિર્માણમાં પણ ભ્રષ્ટાચાર થયો હોવાનું સ્પષ્ટ જણાઈ રહ્યું છે, જેથી બગીચાનું સમારકામ કરવા શિવસેના દ્વારા માંગ કરવામાં આવી છે. પોરબંદરની ચોપાટી ખાતે વર્ષોથી બિસ્માર હાલતમાં રહેલ શિવાજી બાગનું પાલિકા દ્વારા પ્રજાના લાખો રૂપિયા ખર્ચીને નવનિર્માણ કર્યું હતું અને આ બાગમાં હિંચકા અને લસરપટ્ટી સહિત બાળ મનોરંજનના સાધનો અને બેસવા માટેની બેન્ચો મૂકી હતી, જેમાં મોટાભાગના હિંચકા તૂટી ગયા છે તો કેટલીક બેન્ચો પણ તૂટી ગઈ છે, જેને લઈને આ સાધનો અને બેન્ચોની ગુણવત્તા પર સવાલો ઉઠી રહ્યા છે અને બાળકો આવા સાધનોમાં બેસે તો અકસ્માતનો પણ ભય સતાવે છે. આથી વહેલી તકે આવા તૂટેલા સાધનો દૂર કરી કોન્ટ્રાક્ટરના ખર્ચે જ નવા સાધનો ફિટ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. માત્ર સાધનો જ નહીં, પરંતુ અહીંની દિવાલોમાં પણ ઠેર ઠેર તિરાડો જોવા મળે છે અને દરવાજા પણ તૂટી ગયા છે. આ બાગમાં પાલિકાના અગાઉના શાસકોના શાસન દરમિયાન સાધનો ફિટ થયા હતા અને બગીચાનું નવનિર્માણ થયું હતું, જે નબળી ગુણવત્તાનું હોય તેવું સામે આવતા ભ્રષ્ટાચાર થયો હોય તેવી પણ ચર્ચાઓ ચાલી રહી છે. અગાઉ સ્કેટિંગ રિંગમાં નિર્માણના માત્ર ચાર માસમાં જ મસમોટી તિરાડો સામે આવી હતી, ત્યારે હવે બગીચાના નવનિર્માણમાં પણ કૌભાંડ થયું છે કે નહીં તેની પણ તપાસ થવી જોઈએ. હાલમાં વેકેશન ચાલી રહ્યું છે ત્યારે મોટી સંખ્યામાં બાળકો ફરવા આવી રહ્યા છે તો પ્રવાસીઓ પણ મોટી સંખ્યામાં આવે છે, પરંતુ બાગનું એક પણ બાળ મનોરંજનનું સાધન ઉપયોગમાં લઈ શકાય તેમ નથી. આથી બાળકો અહીં આવી નિરાશા અનુભવે છે. આ અંગે જિલ્લા શિવસેના પ્રમુખ દિલીપભાઈ મશરૂએ પણ તપાસની માંગ કરી બગીચાનું સમારકામ કોન્ટ્રાક્ટરના ખર્ચે ફરીથી કરાવવા અને તમામ સાધનો નવા મૂકવા માંગ કરી છે અને અગાઉ આ મામલે થયેલ ભ્રષ્ટાચારની પણ તપાસ કરવા માંગ કરી છે. અને બાગનું નામ શિવાજી બાગ અપાયું છે ત્યારે બાગની દુર્દશા નિહાળી શિવાજીની ગરિમા પણ જળવાતી ન હોવાનું લાગી રહ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.